ઇન્ટરનેશનલ બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપમાં જામનગરના એક યુવાને જામનગરને દેશભર નહીં પરંતુ વિશ્વમાં એક નવી ઓળખ આપી છે અને મસલ્સ અપના જે તોફિક જુનેજા છે તેને ગોલ્ડ મેડલ મેળવી ગુજરાતને એક નવી સિદ્ધિ હાંસલ કરાવી છે. ત્યારે આજકાલની ટીમ અત્યારે અ, તોફિક જુનેજા અને ખયામ છે કે જે મસલ્સ અપ જીમ ચલાવે છે જામનગરમાં અને ફિટનેસને લઈને ખૂબ જ એક્ટિવ છે, ત્યારે આપણે તેમની સાથે વાત કરશું. શું કહેશો? સૌપ્રથમ તો aajkaal તરફથી અભિનંદન કે જે તમે ગોલ્ડ મેડલ મેળવ્યું છે અને એ પણ બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ જે કઝાકિસ્તાન ખાતે હતી તેમાં. તો આ મુકામ હાંસલ કરવા માટે તમારે કેટલી મહેનત કરવી પડી?
અ, બહુ મહેનત લાગી છે અહીંયા સુધી પહોંચવા માટે, એટલે જ પાંચ છ વર્ષથી મહેનત કરતો હતો એ વસ્તુ માટે થઈને. એટલે બ્રોન્ઝ આવ્યો, પછી સિલ્વર આવ્યો, બટ હવે ફાઇનલી ગોલ્ડ આવ્યો, ગુજરાતનો ફર્સ્ટ, તો બહુ ખુશી છે. અને એક સારું કામ આપણે ગુજરાતમાં એક છે કે ભાઈ ફિટનેસને લઈને બહુ અવેરનેસ છે, તો એ બહુ એક સારું, મને બહુ ગર્વ થાય છે કે હું કાંઈ નવું લઈ આવી શકું ગુજરાતીઓ માટે, એના માટે બહુ ખુશી થાય છે.
અ, ખાસ કરીને જે રીતે અત્યારે અ, આ આ મુકામ હાંસિલ કરવો અને ગોલ્ડ મેડલ વિદેશમાં જઈને મેળવવો, તો એના માટે તમે કેટલી તૈયારી કરી? આના માટે તમે કેટલો આખી આ મહેનત તમારી બોડીને બિલ્ડઅપ કરી?
હવે આ વખત તો બહુ ઓછી મહેનત કરી હતી, because કે અમારું કાંઈ અ, એટલું બધું પ્લાનિંગ હતું નહીં અને ઇમરજન્સીમાં અમારે બસ રેડી થવાનું હતું. તો બસ એક જ મોટિવેશન હતું કે નહીં, ગમે તેમ કરીને આપણે જીતવાનું છે. તો એના માટે મેં બહુ અ, ચાર કલાકનું વર્કઆઉટ કરેલું હતું, બરાબર. બે કલાક સ- સવારે વર્કઆઉટ હતું મારું અને બે કલાક સાંજે કાર્ડિયો હતો મારું. તો એવી રીતે ચાર કલાક આખા દિવસમાં મારું વર્કઆઉટ રહેતું હતું અને બાકી આખો દિવસ ડાયટ ઉપર રહેતો હતો.
અ, જે રીતે આ કોમ્પિટિશન હતી કઝાકિસ્તાનમાંથી, કેટલા પાર્ટિસિપન્ટ કયા કયા વિસ્તારમાંથી આવ્યા હતા અને કેટલું ટફ હતું આ કોમ્પિટિશન?
આ ઓલ આઉટ આખા વર્લ્ડમાંથી બધા આવે છે એથ્લીટ આમાં. London, U S, Kazakhstan, Uzbekistan, U S, U K, everything, મતલબ બધી જગ્યાથી આવે છે. તમને એ તમને કન્ફર્મ ના હોય કે ક્યાંથી આવે, શું આવે, but all over the world, આખી દુનિયામાંથી બધા આવે છે અંદર પાર્ટિસિપેટ કરવા માટે.
આમાં કેટલા પાર્ટિસિપન્ટ હતા?
આમાં અરાઉન્ડ બસો એથ્લીટ હતા, બસો એથ્લીટની આજુબાજુ હતા સમજી લો.
શું તમને શું લાગ્યું કે આ કોમ્પિટિશન કેટલી ટફ છે? આ બસો એથ્લીટમાંથી તમારે ગોલ્ડ મેડલ મેળવવો એટલે કેટલું તમારા માટે એક હતું આ?
બહુ જ ટફ છે, because કે Indian, as a Indian athlete આપણે બહુ વેધરનો બી પ્રોબ્લેમ થાય છે, ફૂડનો બી પ્રોબ્લેમ થાય છે અને આજુબાજુ આપણું વેધર બી ટાઈપનું નથી કે આપણે ફિટનેસમાં એટલા બધા આગળ રહીએ. પણ એ લોકો સાથે તમારે ફાઇટ કરવી હોય તો તમારે એના જેવું તમારે વિચારવું પડે, એના જેવું ફૂડ લેવું પડે, એના જેવું બધી વસ્તુ તમારે એના જેવી કરવી પડે. તો એ થોડું ટફ છે, બટ યસ, ઓકે, કરીએ છીએ આપણે ટ્રાય, જેટલું થાય એટલું આપણેથી.
શું કેટલી કોમ્પિટિશન ટફ હતી? તમને શું લાગ્યું કે અંતિમ સ્ટેજમાં તમે કઈ રીતે પહોંચશો?
અંતિમ સ્ટેજમાં એવું હતું કે ભાઈ આપણે એઝ એ સાઇઝમાં તો એ લોકોને બીટ નથી કરી શકવાના, because કે એ લોકોના વેધર અને ફૂડ બહુ સારા હોય છે. તો મારી બસ એ જ ટ્રાય હતી કે હું કન્ડિશનિંગ, મતલબ કે કટથી હું એ લોકોને કટ કરી શકું એ રીતથી. તો કન્ડિશનિંગ વાઇઝ અને શ્રેડિંગ વાઇઝ હું બહુ સારો હતો, એટલા માટે આપણે આ ગોલ્ડ મળેલો છે.
અ, તમે ગોલ્ડ મેળવ્યો, જામનગર માટે પણ ગૌરવની વાત છે, પણ આના માટે તમે જે તમારી બોડીને મેન્ટેન કરી, તમારે અ, જમવા માટે ને એમાં કેટલું ધ્યાન રાખવું પડતું, કઈ રીતે?
જમવા માટે મારું એવું હતું કે મારે સુગરથી દૂર રહેવાનું હતું, ફેટથી દૂર રહેવાનું હતું, કાર્બ્સથી દૂર રહેવાનું હતું. તો હું ખાલી ચિકન ઉપર હતો, એગ વ્હાઇટ ઉપર હતો અને વે પ્રોટીન ઉપર હતો. બસ આ ત્રણ વસ્તુ સિવાય કોઈ વસ્તુ મારે કન્ઝ્યુમ કરી નહોતો શકતો હું. તો બહુ ટફ હતો, because કે તમે સુગર અને કાર્બ્સ જ્યારે લેસ કરો છો, તમારું માઇન્ડ અને તમારું બધું બંધ થઈ જાય છે. તો એ બહુ ટફ હતું મારા માટે, બટ
અ, ખાસ કરીને ગુજરાતનું પ્રથમ ગોલ્ડ મેડલ છે, તો તમે કેટલી ખુશી અનુભવી રહ્યા છો?
હું બહુ ખુશી અનુભવી રહ્યો છું, because કે મારે મને જોઈને કોક તો જાગે એમ, because ગુજરાતમાં મતલબ કે ફિટનેસ બાબતે બહુ અવેરનેસ છે. તો હું એ ઈચ્છું છું કે કોઈ અમને જોઈને કોઈ આગળ વધે તો અમને બી બહુ ખુશી થશે. ઇવન અમને કોઈ એમ આવીને કહે કે ભાઈ, કઈ રીતે જાવું, કઈ રીતે આ જર્ની તમારે સ્ટાર્ટ કરવી હોય તો કઈ રીતે, તો અમે ડાયરેક્શન માટે અમે બી છે અહીંયા. ગમે ત્યારે અમારો કોન્ટેક્ટ કરો, અમને પૂછો કઈ રીતે આગળ વધવું, કઈ રીતે જવું, અમે તમને સલાહ આપશું, બટ તમે એટલીસ્ટ સ્ટેપ લ્યો આગળ.
અ, આજની યુવા પેઢી છે ક્રિકેટ અને અલગ સ્પોર્ટ્સમાં જાય છે, પણ એથ્લેટિકમાં બહુ લોકો ઓછા જાય છે. તમે શું યુવા પેઢીને મેસેજ આપશો?
બસ એ જ સંદેશ આપીશ કે ભાઈ, તમે સારું ફૂડ કન્ઝ્યુમ કરો, સારી લાઈફસ્ટાઈલ મેન્ટેન કરો અને સારું વર્કઆઉટ કરો અને તમારી બોડીને બી સારી રાખો અને ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ ઉપર જો તમે પ્રેઝન્ટ કરી શકતા હો તો એ બી બેસ્ટ છે. આપણા દેશનું ગૌરવ બી વધશે, આપણા સ્ટેટનું ગૌરવ બી વધશે અને આપણા city નું બી ગૌરવ વધશે અને તમે તમારી જાતથી બી બહુ સારા ફિટ અને સારા લાગશો. સિમ્પલ.
આપણી સાથે અ, જે છે ખયામભાઈ છે, મસલસમ જીમના છે. ખયામભાઈ, અ, હાલ અત્યારે તમે જોતા હશો કે સમાચાર માધ્યમમાં ઘણું આવે છે કે લોકો હાર્ટ એટેકના કારણે મોત થયું, યુવાઓ જઈ રહ્યા છે, પચીસ વર્ષના, પાંત્રીસ વર્ષના. તો તમે જે ફિટનેસને લઈને અત્યારે ઝુંબેશ ચલાવી રહ્યા છો, તમારો શું મેસેજ, લોકો અ, સ્વાસ્થ્યને લઈને કેટલા જાગૃત થવા જોઈએ, ખાસ તો હાર્ટ એટેકના કેસ વધી રહ્યા છે?
જે લોકો યંગ છે અત્યારે, બરોબર, એ લોકોને ખાસ કરીને બહારનું ફૂડ અવોઇડ કરવું જોઈએ, જેમ કે પિઝા છે, બર્ગર છે, કોલ્ડ ડ્રિંક્સ છે, બરોબર. આ વસ્તુ હાર્ટ એટેકનું મેઇન કારણ બને છે અને લોકો અત્યારે ક્યાંક ને ક્યાંક બહુ લેઝી થઈ ગયા છે, બરોબર. આખા દિવસમાં જેવી રીતના તમે ખાઓ છો, જેવી રીતના તમે પીઓ છો, એવી રીતના એક કલાક તમારે તમારી કસરતને આપવી જોઈએ, બરોબર, જેનાથી તમને ઘણો બધો ફાયદો થઈ શકે છે. બસ હું તો એટલું કહીશ કે લોકો આળસુ થઈ ગયા છે એટલે આ બધા પ્રોબ્લેમ થાય છે.
અ, શું લાગે છે, શરીર માટે ચોવીસ કલાકમાંથી કેટલો સમય ફાળવવો જોઈએ અને એવી મેઇન હેલ્થ ટીપ શું છે કે જે નોર્મલ લોકો ઘરે પણ કરી શકે ને જો વધુ સારું કરવું હોય તો જીમમાં પણ આવી શકે?
તમે તમારા શરીરના વજનથી જ ઘણી બધી એક્સરસાઇઝ કરી શકો છો. અત્યારે યુટ્યુબ, instagram આ બધી વસ્તુથી ભરેલું પડ્યું છે, બરાબર. પણ તમારે પ્રોપર જ્ઞાન જોતું હોય આ વસ્તુનું તો તમે શું કહેવાય, અમારો કોન્ટેક્ટ કરી શકો છો, મસલ અપ જીમમાં આવી શકો છો, બરોબર. અમે તમને ત્યાં પ્રોપર જ્ઞાન આપી શકીએ એમ છીએ. પ્લસ જે લોકો યુવા છે તેને સ્પોર્ટ્સ સાથે જોડાવવું બહુ જરૂરી છે, જેમ કે એ અને જેમ કે શું કહેવાય, પાંત્રીસ વર્ષ કે એના પછીના જે લોકો છે કે જે લોકો નોકરી કરે છે કે બિઝનેસ કરે છે, એ ટાઈમ નથી કાઢી શકતા, તો એ લોકોને વોકિંગ છે કે પછી કોઈ પણ ઓનલાઈન ટ્રેનિંગ લેવી જોઈએ કે જેનાથી એને ફાયદો થઈ શકે છે.
ખાસ કરીને તમારા ટીમના તોફિકભાઈ છે, ભૂતકાળમાં પણ ઘણા મેડલ મેળવ્યા છે. કયા કયા મેડલ એમણે પણ આ હેલ્થને લઈને?
અમારી પાસે અત્યારે અહીંયા શું કહેવાય ઇન્ટરનેશનલ બીજા ત્રણ મેડલ છે, જે એક અમને લંડનમાં મળેલું છે, બરાબર, બીજું એક છે એ સાઉથ કોરિયામાં મળેલું છે, એક ઇન્ડિયા એશિયામાં સિલ્વર મેડલ મળેલું છે, બરોબર. અને અમારી પાસે એક ગોલ્ડની કમી હતી, એ મારો ભાઈ શું કહેવાય જઈ અને ગોલ્ડ મેડલ લઈ આવ્યો છે, બરોબર. એટલે ગુજરાતનું પહેલું ઇન્ટરનેશનલ ગોલ્ડ મેડલ છે અમારી પાસે, એટલે એ બહુ ગર્વની વાત છે.
શું કહેશો, હવે આગામી તમારો નેક્સ્ટ પડાવ શું હશે? ગોલ્ડ મેડલ તો મેળવ્યો, હવે આગળ સીધી શું તમારે?
યસ, હવે અમે નેક્સ્ટ ટ્રાય કરી છે કે આના પછી ગોલ્ડ પછી એક આઈએફબીબી પ્રો કાર્ડ આવે છે, બરોબર, જેની બહુ વધારે વેલ્યુ છે અને ગુજરાતમાં જે વસ્તુ કોઈ પાસે છે નહીં, તો અમારી એવી ઈચ્છા છે કે પેલું ગુજરાતમાં અમે લોકો લઈ આવીએ.
તો આપે જોયું, હાલ આપણી સાથે તોફિક જુનેજા અને ખયામ રહ્યા હતા. ખાસ કરીને તોફિક છે તેણે કઝાકિસ્તાનમાં જે છે ગોલ્ડ મેડલ જામનગરને અપાવ્યું છે. બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશીપ હતી, વિશ્વભરમાંથી ત્યાં બોડી બિલ્ડરો આવ્યા હતા અને કહી શકાય કે મહત્વની સિદ્ધિ ગુજરાતને ગોલ્ડ મેડલ જે જામનગરના યુવાન અપાવ્યું છે અને જામનગરનું નામ જે છે વિશ્વમાં ફરીથી ગુંજતું કર્યું છે. મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.